હા, હા, પી નાખ્યું. ઘરના ગળા પર ટેન્શન પીવાઈ જાય. ઘેર આ બધું હમું કરવાનું કીધેલું તો ગયા. હા, હવે નહીં પડતી. હા, ફૂલ જો. આ ખાવાનું કરજો મારું. હા.
તમે દારૂ પીને 2 વાગે આવા, 2 થી 12 વાગે ખાવાનો ટાઈમ હોય, એટલે તો બધું પતી ગયું.
હું 2 વાગે ને 3 વાગે આવું. અત્યારે આ બધું વાહન જમતો હોય અહીંયા.
પણ આ તો ટાઈમ નહીં ખાવાનો.
ખાવા ખાના કા દંડો ફાટી જશે ક્યાં તાર કાચીન. હા, મગજ ખરાબ હે.
તમે પીને આવો.
હું પૂરા જોઈ આવ્યો તો. હા, હું ખતરનાક માણસ હું. અહીંયા હું સીધી સીધી ગાવા કાઢે આમ.
આ પતી ગયું બધું.
તું બંધ થઈ જા ચોપ લઈ વચ્ચે. હા, ના તો એક જ દાસાની હાલે તો હમણાં ટાટું ફરી જશે. હા, વચ્ચે બોલ બોલ કરા હું તાર કાચીને કહું, તને કહું. હા, વચ્ચે બોલ બોલ ગાવા ગાવા કરવાની. મારે ગાવાનું ના હોય આખા દાડાનું ભૂજો હું ના. ભોગ ના, હા, ખબર નહીં પડે મારે ગાવાનું. નહીં ગાવું, ગાવા બાવાનું કેન્સલ. હું મારા હું જ આજે સવારમાં વહેલો ઉઠું. અત્યારે હું જ જાઉં તો હરામ વહેલો ઉઠું તો વહેલો ઉઠું, વહેલું જવાય પીવા. ના જાવ તો સારું. આ બાપા, પીઠમાં વીતા બરોબર મોજ પડી જી. ના તો આ તો ખાધું નહીં તારું બરોબર પેટમાં વીતા.
શું થયું કાકા?
એટલે હારું, મને બરોબર પેટમાં વેતા, મને તું દવાખાનામાં લઈ જા ફટાફટ.
આ તમે હવારમાં ફૂલ થઈને આયેલા, આ પીન, આ પીન તમે જેમને તેમ બોલતા હતા, પછી હુઈ ગયા અને તમે ખાધું નહીં બપોરે.
હા, લે હો, હે દવાખાનામાં જતા આઈએ.
હેડો.
એટલે આ શું બધું?
તા હેડો દવાખાનામાં.
લે, દવાખાનામાં જવું પડશે. પેલી રિક્ષા કર લે, મારા નહીં અડાતું બેટા, હો.
હા.
રિક્ષા કર લે, આ તો.
હા કાકા.
હા.
એક વાત તો, આ રિપોર્ટમાં તો એવું લખાઈને આવ્યું હે કે તમે એકાદ ધારો દારૂ પીપી કરતા હતા ને, તે તમને ટીબી થઈ ગઈ.
હા,
એટલે ડોક્ટરે એમ કહ્યું હે કે દારૂ બંધ કરી દો, નકર હે ને કે ખલાસ થઈ જશે મને.
એ છોકરા, વાત સાચી કીધી હો. હારું, આ દારૂ એક તો ટાઈમે ખાવાનું નહીં ને આખો દાડો આ પી પીનો હોય છે ભાઈ, આ બોટ થાય ને. માં તો આયા તો પછી હવે ભગત બની જવું હવે તો.
હા.
કશું નહીં. અને હવે તો યા તું ખાવાનું લેતા ખાઈ લો હેડ. આ તો હવે હમણાં ખબર પડી જાય, આ તો થોડામાં પતી જાય એટલું સારું. હવે વ્યસન ને તો મિલી જ દેવું હવે બસ.
હા.
જય શ્રી રામ કરી મૂકી દઈએ, ભગવાનનું નામ લઈને વ્યસન બધું છોડી જ દેવું. હા, હાલ હેડ તું ખાવાનું લેતા હું.
જો આ રિપોર્ટમાં લખી આવ્યું.
હોવે હોવે, મને આ ડોક્ટરે કહેતા હતા પણ મને નતું સંભળાતું. અરે હેડ, હા.